ઘોઘા રોરો ફેરી રોડ પરથી મારામારીના બનાવના સમાચાર સામે આવ્યા હતા, જેમાં એક હોટલમાં સામાન્ય બાબતને લઈ બે પક્ષ વચ્ચે ઝપાઝપી સર્જાઈ હતી. આ ઝપાઝપીમાં કેટલાક લોકોને ઈજા પહોંચ્યાની માહિતી મળી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ. ગત રાત્રે રવિવારના રોજ રાત્રે અંદાજે નવ વાગ્યાના સમયે ઘોઘા રોરો ફેરી રોડ પર આવેલ જાયકા હોટલમાં કોઈ સામાન્ય બાબતને લઈને બે પક્ષ વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી થોડી જ વારમાં ઉગ્ર બની જતા બંને પક્ષના લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી. આ ઘટનામાં બંને પક્ષના કેટલાક લોકોને હાથ, પગ અને શરીરના અન્ય ભાગોમાં ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવારથી ઘોઘા સીએચસી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમની સારવાર શરૂ કરી હતી. જ્યારે બનાવની જાણ ઘોઘા પોલીસને થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘોઘા સીએચસી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. પોલીસે હોસ્પિટલમાં પહોંચી ઇજાગ્રસ્તોના નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરી હતી, તેમજ સમગ્ર ઘટનાની વિગતો એકત્ર કરીને પ્રાથમિક માહિતી મુજબ હોટલમાં થયેલી સામાન્ય બાબતને લઈને વિવાદ થયો હતો, જે બાદમાં મારામારીમાં પરિણમ્યો હતો. હાલ પોલીસ દ્વારા બંને પક્ષના લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને ફરિયાદના આધારે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ ઘટનાને પગલે વિસ્તારમાં થોડા સમય માટે તણાવનો માહોલ સર્જાયો હતો, જોકે પોલીસ દ્વારા સ્થિતિ નિયંત્રણમાં હોવાનું જણાવ્યું હતું.